કોણ કહે છે કે ફક્ત પોલીસ કાયદો અને વ્યવસ્થા જ જાળવે છે? અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ વાહન ચાલકોની સગવડ માટે રોડ ઉપર પડેલા ખાડા પૂરવાની કામગીરી પણ કરે છે. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ગત રાત્રિ દરમિયાન પોતાના વિસ્તારમાં પડેલા ખાડા પૂરવાની કામગીરી હાથ ધરી હતી. અંકલેશ્વર શહેરના કેટલાક વિસ્તારોમાં ટ્રાફિક જામની સમસ્યા રોજિંદી બની છે. તેમાંય પીક અવર્સ દરમિયાન તો વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જે માટે કંઈક અંશે જવાબદાર હોય તો અંકલેશ્વરના શહેરના ખાડે ગયેલા માર્ગ, જેની વારંવાર રજૂઆત કરવા છતાં હજુ પણ તંત્ર દ્વારા સુવ્યવસ્થિત ના કરવામાં આવતા રસ્તા પર પડેલા ખાડા અને બિસ્માર માર્ગમાં મેટલ વર્ક કરવામાં આવી રહ્યું છે, પરંતુ વરસાદને લઈ તે ધોવાઈ રહ્યું છે. જ્યાં જ્યાં મસમોટા ખાડા છે ત્યાંથી પસાર થવું વાહન ચાલકો માટે જોખમી બન્યું છે. ત્યારે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા આ ખાડા પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ વિસ્તારમાં આવતા મહાવીર ટર્નિંગથી લઈ વાલિયા ચોકડી સુધીનો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં છે, જેને લઈ પીક અવર્સ દરમિયાન ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હોય છે. વધુ પડતો ટ્રાફિક રસ્તા પર પડેલા ખાડાઓને લઈને સર્જાતો હોય છે. આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા મહાવીર ટર્નિંગ પાસે પડેલા ખાડા પૂરવાની કામગીરી ગતરોજ રાત્રિ દરમિયાન વાહન ચાલકોને અગવડ ન પડે તે રીતે હાથ ધરવામાં આવી હતી.